પંદરસો તેરમો શબ્દ આબોહવા. આબોહવાને અંગ્રેજીમાં ક્લાઇમેટ કહેવાય. ક્લાઇમેટનો સ્પેલિંગ થાય C L I M A T E, climate મતલબ કે આબોહવા. પંદરસો ચૌદમો શબ્દ આરતી. આરતીને અંગ્રેજીમાં અ રિલિજિયસ રિચ્યુઅલ કહેવાય, જેનો સ્પેલિંગ થાય છે A R E L I G I O U S religious ritual, R I T U A ritual, a religious ritual મતલબ કે આરતી. પંદરસો પંદરમો શબ્દ ઈશ્વર. ઈશ્વરને અંગ્રેજીમાં ગોડ કહેવાય, જેનો સ્પેલિંગ થાય છે જીઓડી ગોડ મતલબ કે ઈશ્વર. પંદરસો સોળમો શબ્દ ઉતારું. ઉતારુને અંગ્રેજીમાં પેસેન્જર કહેવાય. પેસેન્જરનો સ્પેલિંગ થાય છે P A double S E N G E R, passenger મતલબ કે ઉતારું. પંદરસો સત્તરમો શબ્દ ઉતારો. ઉતારોને અંગ્રેજીમાં એકોમોડેશન કહેવાય. અકોમોડેશનનો સ્પેલિંગ થાય છે A double C O double M O D A T I O N, accommodation મતલબ કે ઉતારો. પંદરસો અઢારમો શબ્દ ઉડવું. ઉડવુંને અંગ્રેજીમાં ટુ ફ્લાય કહેવાય. ટુ ફ્લાયનો સ્પેલિંગ થાય છે T O to F L Y, to fly મતલબ કે ઉડવું. પંદરસો ઓગણીસમો શબ્દ ઉપડવું. ઉપડવુંને અંગ્રેજીમાં ટુ ડિપાર્ટ કહેવાય, જેનો સ્પેલિંગ થાય છે T O to D E P A R T, to depart મતલબ કે ઉપડવું. પંદરસો વીસમો શબ્દ ઊંટ. ઊંટને અંગ્રેજીમાં કેમલ કહેવાય. કેમલનો સ્પેલિંગ થાય C A M E L, camel મતલબ કે ઊંટ. પંદરસો એકવીસમો શબ્દ ઊંડું. ઊંડુંને અંગ્રેજીમાં ડીપ કહેવાય. ડીપનો સ્પેલિંગ થાય છે D double E P, deep મતલબ કે ઊંડું. પંદરસો બાવીસમો શબ્દ ઋતુ. ઋતુને અંગ્રેજીમાં સિઝન કહેવાય. સિઝનનો સ્પેલિંગ થાય છે S E A S O N, season મતલબ કે ઋતુ. પંદરસો ત્રેવીસમો શબ્દ ઓગળવું. ઓગળવુંને અંગ્રેજીમાં ટુ મેલ્ટ કહેવાય, જેનો સ્પેલિંગ થાય છે T O to M E L T, melt, to melt મતલબ કે ઓગળવું. પંદરસો ચોવીસમો શબ્દ કચરાવવું. કચરાવવુંને અંગ્રેજીમાં ટુ બી ક્રશ્ડ કહેવાય. ટુ બી ક્રશ્ડનો સ્પેલિંગ થાય છે T O to B E B C R U S H E D, crushed, to be ક્રશ્ડને કહેવાય કચરાવવું. પંદરસો પચીસમો શબ્દ કડાકો. કડાકોને અંગ્રેજીમાં સાઉન્ડ ઓફ થંડર કહેવાય. સાઉન્ડ ઓફ થંડરનો સ્પેલિંગ થાય છે S O U N D sound, O F of T H U N D E R thunder. Sound of થંડરનો મતલબ થાય કડાકો.
પંદરસો છવ્વીસમો શબ્દ કર્મચારી. કર્મચારીને અંગ્રેજીમાં ઓફિસર કહેવાય. ઓફિસરનો સ્પેલિંગ થાય છે O double F I C E R, officer મતલબ કે કર્મચારી. પંદરસો સત્યાવીસમો શબ્દ કરા. કરાને અંગ્રેજીમાં હોલ સ્ટોન કહેવાય, જેનો સ્પેલિંગ થાય છે H A double L hall S T O N S stones, hail stones મતલબ કે કરા.